કેમ છો કલોલવાસી? આજે અમે આવી ગયા કલોલ બોરીસણા રોડ ઉપર. અંદર આવતા જ સરસ ગણપતિ બાપ્પાના દર્શન થાય છે. આ મકાન ટુ બીએચકે છે. ફ્લેટમાં એકસો ને ત્રીસ વારનું છે. જોરદાર ફર્નિશ્ડ કરેલું છે. બીજા માળે આવેલો ફ્લેટ કોર્નરમાં. આ બાજુ લિવિંગ રૂમ આવી ગયું. એની એક્ઝેક્ટ બાજુમાં કિચન છે, જેમાં સરસ ફર્નિચર કરેલું છે. ગેસ લાઇન છે, વોશેડ એરિયા છે, હોલને એક્ઝેક્ટ એટેચ બાલ્કની છે. એની બાજુમાં કોમન ટોયલેટ બાથરૂમ છે, જેમાં ઇન્ડિયન ટોયલેટ રહેશે. એની એક્ઝેક્ટ બાજુમાં આવી ગયું સરસ કોર્નરનો માસ્ટર બેડરૂમ, જેમાં સરસ ફર્નિચર કરેલું છે. એમાં એટેચ આવશે ટોયલેટ બાથરૂમ. આ બાજુ આવતા એની એક્ઝેક્ટ બાજુમાં બીજો એક બેડરૂમ મળી જશે, જેમાં સરસ હવા ઉજાસ આવે છે. જો તમે આવી જ પ્રોપર્ટી શોધો છો તો આજે જ RadheKrishna real એસ્ટેટમાં સંપર્ક કરો અને જો તમારે પ્રોપર્ટી આપવી છે કે વેચવી છે તો નીચે નંબર આપેલો છે, આજે જ અમારો સંપર્ક કરો.